મુદ્દાઓ તો આટલા બધા છે, કારણ કે આ સત્ર બહુ ટૂંકું સરકાર દ્વારા બોલાવવામાં આવ્યું છે. ખરેખર આ સત્ર તો ઓછામાં ઓછું એક મહિનાનું બોલાવવામાં આવે. સરકાર ડરી રહી છે, વિરોધ પક્ષ કોંગ્રેસ પાર્ટીથી ભાગી રહી છે, કારણ કે એમને જો હેલ્ધી ચર્ચા કરવી હોય, લોકોના પ્રશ્નો વિશે ચર્ચા કરવી હોય, તો એમને ખરેખર મિનિમમ ઓછામાં ઓછું પંદર કે વીસ દિવસથી મહિના દિવસનું સત્ર બોલાવવું છે, પણ ટૂંકું સત્ર બોલાવવામાં આવ્યું છે. આજનો દિવસ તો જે શોક પ્રશ્ન લઈને આવ્યા છે આપણા જે માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે અવસાન થયું છે એ એ વિશે શોક સંદેશો આજે આપવામાં આવશે. એટલે સત્ર તો બાર વાગે પૂરું થઈ જશે, એટલે એક દિવસ તો આજનો દિવસ તો બાર વાગે પૂરું, બાકીના બે દિવસ રહ્યા. અને અન્ય પ્રશ્નો છે મારા વિસ્તારમાં હોય તો ખેડૂતોના પ્રશ્નો છે. હમણાં થોડાક દિવસ પહેલા મગફળી છે, સરકારે પરિપત્ર બહાર પાડ્યું પણ ઓનલાઈન કોઈની અરજી નથી લેવામાં આવતી, કારણ કે ઓનલાઈન જ બંધ હતું. ત્યારે બે બે દિવસ સુધી આ ન લેવામાં આવ્યો અને ખેડૂતો પણ ખૂબ પરેશાન હતા. તેની મગફળી લઈને માર્કેટિંગ યાર્ડે પહોંચ્યા હતા. ખેડૂતોના અનેક પ્રશ્નો છે. માછીમારો છે એ સતત ત્રણ ચાર મહિનાથી માછીમારી કરવા જાય, અડધે પહોંચે, ત્રણ લાખનો ખર્ચો કરીને પહોંચે અને પાછું ત્યાંથી તેમને બોલાવી લેવામાં આવે. અતિ વરસાદના કારણે બેરોજગારી છે. આવા અન્ય મુદ્દાઓ છે. કારણ કે અમારા રાહુલજીએ જે જનગણનાની જે વાત કરી છે કે જ્યારે જે સમગ્ર ભારતમાં વસ્તી ગણતરી કરવામાં આવે અને વસ્તીના આધાર ઉપર તેમને અનામત દેવામાં આવે, એ સિવાય જે વોટ ચોરી થઈ રહી છે એ વોટ ચોરીમાં સમગ્ર બિહારમાંથી પણ પકડવામાં આવ્યું. એ જગ્યાએ અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા દ્વારા ચોર્યાસી વિધાનસભામાંથી પણ છ લાખમાંથી અંદાજે પચાસ કે સાઠ હજાર મત ત્યાંથી પણ પકડવામાં આવ્યા. હવે અન્ય મુદ્દાઓ છે કે જેની ચર્ચા થઈ છે અને જેનું નિવારણ એક સરકારને લાવવું પડે, પણ એના કારણે આ આના માટે ચર્ચા કરવામાં ઓછામાં ઓછી વિધાનસભાનો પંદરથી વીસ દિવસ જોઈએ.